તો ઘણા સમય પછી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું કંઈક નવા કન્ટેન્ટ સાથે મારો બ્લોગ લઈને આવી રહ્યો છું. તો મારો નવો બ્લોગ એવું કહેવા માગે છે, કોઈ ક્વેશ્ચન ઉપર કોઈ કેવા જવાબ આપી શકે. તો મારા ગ્રુપમાં ખાસ મેમ્બર હું, મારી વાઈફ, મારા ખાસ ફ્રેન્ડ સંજયભાઈ અને ખાસ શૂટ કરવાવાળા મનોજભાઈ. મારો સેટ બતાવી ગયો જરૂર. ચાર જણા બેઠા છે. હું એક સવાલ કરું છું, હવે એ લોકોના રિવ્યુ મારે સાંભળે છે ખાસ. તો એ કોઈ બી એક શખ્સ ગણી લ્યો કે એક માણસ ગણી લ્યો, એ માણસ કમાતો હોય ને ન કમાતો હોય તો એ બેની એની જીવન લાઈફ કેવી રહી. હું આ ખાસ શું જાણવા માગું છું કે એના ઘરે એના કેવા એને કેવી વસ્તુનો સામનો કરવો પડે, આ વસ્તુ મારે જાણવી છે. તો ખાસ શરૂઆત કરીશું સંજય પાસે કે એના કેવા રિવ્યુ છે.
એક્સપિરિયન્સ સંજયભાઈ પાસે. સંજયભાઈ, તમારો કેવું શું છે?
જો પહેલી વાત તો એ કે છોકરો હોય કે છોકરી હોય, જો કમાતો હોય ને તો જ એના માવતરને ગમે.
તો આ બધે
આ એક વાસ્તવિકતા છે. બીજા નંબરમાં કે તે જેમ કીધું કે એમાં એને હું હું એક્સપ્લેન કરવું પડે ને કેવું કેવો દોરમાંથી ગુજરવું પડે. તો પહેલી વાત તો એ કે એને કોઈ ગણે નહીં જો કમાતો ન હોય તો.
બરોબર છે,
બીજી વાત કે એના ઘરના તો કોઈ ન ગણે પણ બહારના કોઈ ન ગણે.
બરાબર છે.
ઓલાની જેવું થઈ જાય કે રોડે રખડતું કૂતરું હોય ને એને કોઈ ન ગણે, એને જે જાતો એની પાટું મારતો જાય ને ઘેરે જે પાળેલું કૂતરું હોય ને એને રોજ લાવીને કોઈક સારું સારું ખવડાવે, એવી હાલત થાય.
જો આ સંજયભાઈનો રિવ્યુ છે. હવે નેક્સ્ટ ઓપ્શન આવે છે મનોજભાઈનો. હવે મનોજભાઈ બે શબ્દો કહેશે, તો હું ફોન લઈ લઉં છું અને મનોજભાઈ જવાબ આપશે.
હાલે તું ફોન પકડ.
બોલો મનોજભાઈ.
મારે કેવું એવું છે કે આવો ઘણાની યારે અનુભવ થયો હોય છે કે કામ ન કરતા હોય ને તો પહેલી વાત એ છે, જવાન છોકરો થાય ને એટલે એને ઘરેથી પૈસા માગવાને એ બહુ મોટી મુશ્કેલ.
હમ
તમે એમ થાય કે આપણે એવડા મોટા થઈ ગયા, પૈસા કેમ ઘરે માગવા? બીજી વાત કે અત્યારે જે રીતનું અત્યારે દુનિયા હાલે છે ને, અત્યારે દી ઉગે ને ખર્ચા જ એટલા હોય, તો હવે તમે નાની નાની વાતમાં દરરોજના તમે ઘરેથી પૈસા કેમ માગી શકો? તમે એમ કહો કે મારે આ લેવું તે લેવું, દોસ્તાર પાસે બધી સારી સારી વસ્તુ હોય તો આપણને એમ થાય કે આપણી પાસે ક્યારે વસ્તુ આવશે? અને આપણું ઘર એવી રીતનું હોય કે આપણે અફોર્ડ ન કરી શકતા હોય તો આપણે તો કોકનામાં જ જીવવું પડે. અને આપણે ઘરે એને બને ને ત્યાં સુધી આપણે આવું શેર ન કરીએ, કેમ કે તારે શું જરૂર છે, તારે એટલું બધી શું જરૂર છે? પણ એને ખુદને ઘરે ખબર ન હોય કે અત્યારે દી ઉગીને કેટલા ખર્ચા હોય, કેટલી વસ્તુ હોય. તમે હાલતા પૈસા માગો, મને તો પૂરી શરમ આવે. હું તો હું હું એક્સપ્લેન ન કરી શકું કે મારે ખુદને એવું વસ્તુ હોય ને તો હું મારી હે ને ઓલે કહે ને કે મારી મનને મારી નાખો, હું માગી ન શકું. પહેલી વાત તો એ છે. અને એક બીજી વસ્તુ કે જ્યારે તમે કામ કરતા હોય ને તો તમે ઘરે બેઠા હોય ને એટલે એમ કહે એ કે હાલની ભાઈ ખાઈ લેની પી લેની, એટલું પ્રેમથી બોલાવે આપણને બધાને. અને જ્યારે આપણે એની વસ્તુ જ્યારે તમારો ખરાબ સમય આવતો હોય ને તમે કામ ન કરતા હોય ને તો એ તો ભાઈ ખાઈ લેશે ભાઈ, એને હાથે ભૂખ લાગે તો ખાઈ લેશે, બસ. જો આ એટલો તફાવત મને તો જોવા મળે ઘણી ખરી વસ્તુમાં. તમારે એને ખાલી બોલાવવાની સ્ટાઇલ ઉપરથી તમને ખબર પડી જાય તમારે ઇજ્જત શું છે ઘરે એમ.
તો મનોજભાઈનું ફાઇનલી કહેવાનું એવું છે કે પૈસા વગર ઘરમાં માણાની ઇજ્જત નથી થતી એમ, કમાવું ઇજ્જત છે. અને હવે એ બાબતે હવે મારા મેડમને પૂછી લઈએ કે એની એના શું રિવ્યુ છે, આપણે જાણી લઈએ એને.
ક્રિશા ક્રિશા
એકચ્યુઅલી જો મેં તો પહેલાં ક્યારે જોબ કરી નથી અને મેરેજ પછી બી નથી કરી, કેમ કે મારા મેરેજ થઈ ગયા એટલે મને એ ટેન્શન ન હોય કે મારે કામીને દેવું પડશે, કેમ કે હરી છે એ અમને ખવડાવે છે કામીને, એટલે મને ક્યારે એવું એક્સપિરિયન્સ નથી મારે. પણ જે નો કામ કરતા હોય ને એના માટે એક વસ્તુ તો છે કે પૈસા ઘરે આપતા હોય ને તો જ એ માણસ એને સારો લાગે, ને પૈસા ન આપતા હોય તો એ માણસ છે ને કવડવા દોડે, વડકાને દાસ્યા કરે કે ખાવાનું માંગે ને કે ખાઈ લે હું છે આમ તેમ. એવું મેં ઘણું જોયું છે, કેમ કે હું તો કામ ન કરતી પણ મારો ભાઈ હતો એટલે મને થોડોક ઘણો એક્સપિરિયન્સ છે.
અને એક વસ્તુ કે તારા મેરેજ થઈ ગયા છે તો ભલે તું હરી ઉપર ડિપેન્ડ છો, તો તું હોય સો ટકા તારી રિક્વાયરમેન્ટ ન કહી કે મારે આ જોતું, કારણ કે હમણાં તું કામ કરતી હોય ને સો ટકા તો તું તારી એમ મોટી વસ્તુ તું માગી એક
હમ. હા. હા, ન કહી શકું, નહીં, ન કહી શકું, ન કહી. અગર હું ખુદ કામ કરતી હોય ને તો મારે જે લેવું હોય તો હું લઈ શકું. પછી મારે બધી વસ્તુમાં મારે હરીને ન કહેવાય કે તમે મને પૈસા આપો, મને બી ઓકવર્ડ ફીલ થાય, ભલે હું એની ઘરવાળી છું પણ તો પણ ઓકવર્ડ ફીલ થાય મને, ન માગી.
નો કોનો કહેવાય, ઓકવર્ડ ફીલ થાય, ઓકવર્ડ થાય, માગી ન શકીએ આપણે બને ત્યાં સુધી.
તો ફાઇનલી છે ને મારો જે ક્વેશ્ચન તેનો આન્સર ના લગીને પોગેલો છે કે આ ક્વેશ્ચન ઓનલી જેન્ટ્સ માટે હતો કે પુરુષને કેટલી તકલીફ ભોગવવી પડે.
તારો
બાકી જો કે લેડીઝને તો પહેલાં બી ફેમિલી હોય, પછી હસબન્ડ ઉપર નિર્ભર હોય, અને ખાસ તો જેન્ટ્સ ઉપર. તેને ચલો મારો જવાબ તો એટલો જ છે, ઓલા મારે ઓલા કહે ને કે જ્યાં લગીન ન હોય ત્યારે કકરાવાના ન હોય, ને હોય ને ત્યારે ઓલા કોઈ વસ્તુની કમી ન હોય.
હા
આ જેન્ટ્સનો એક એક સમય આવીને આવો ઊભો રહે છે, અને જ્યારે ન હોય ને ત્યારે મેં મારો ભાઈ એટલી મુશ્કેલી ભોગવેલી છે ને, મને મને તો ખુદને અનુભવ છે કે આપણી ભાષામાં કહો તો માવા ખાવાના પૈસા નહોતા મારી પાસે. મારા ઘરની નીચે આવું તો ત્રણ વાર વિચાર કરવો પડતો કેમ આવું.
હા
બે દોસ્તાર મારા એમ કે લાય માવો, તો હવે એના પૈસા મારે એમ કેમ કેવું પડે માવાના પૈસા નથી એમ. ત્યારે એ જે શરમ મારે ભોગવવી પડી છે ને કે મને એમ થાય કે આની કરતા ઘરે ઘરે બેહવું સારું એમ. હું એ લોકોને કીધું મારા પાસે ટાઈમ નથી ભાઈ, તું કામમાં છું થોડોક, એવું કરીને હું ઘરે સુઈ જતો, એવો મારો સમય જોયેલો છે. બાકી પૈસા હોય ને તમારો ભાઈ હાઈડાટ થાય, ભાઈ ક્યાં છો, ક્યારે આવીશો, આય ફટાફટ હાલ આપણે અહીંયા જઈએ અહીંયા જઈએ.
તારી જ વાટે છે, તારી જ વાટે છે એમ કે.
હમ.
પૈસાને બધી જગ્યાએ માન મળે છે, બાકી નથી મળતું. અને આ ખાસ છે ને જેન્ટ્સ માટે વધારે છે કે પૈસા હોય તો તમે આખી દુનિયા બોલાવશે ભાઈ, તમને કોઈ નહીં બોલાવે, તમને કોઈ આવકારો નહીં આપે.
કહેવત છે ને.
તને એ કીધું, આ મેં નજરે મારી જોયેલું છે એમ.
એ તો
અને બધા એક મિનિટ, બધાય વસ્તુ આપણે એમ કે કે લોહીના સંબંધ હોય મા બાપને દીકરાના, પણ મા બાપને દીકરાને ઓલા કહે ને કે દીકરો કામ કરીને દે ને તો એ સારો જ
હા,
તો બધાને સારો લાગે છે.
લાગે, નકર એ નહીં દીકરો ખરાબ લાગે.
હા,
એ દીકરો દીકરો ન લાગે, દીપડો લાગે.
મેં
હા
બરાબર છે, સો ટકા.
આ ઉપર મેં એક વસ્તુ એક વિડીયો જોયો હતો, મને વિડીયો બહુ ગમ્યો અને મારો ફેવરેટ વિડીયો છે અત્યારે લગીનમાં કે આપ સમજ લો આપ ગરીબ હે કે નહીં, સમજના ક્યાં ઉસમેં મેં ગરીબી હું યાર.
समझ लो आपको कोई लड़की के प्यार करती है, कि वो क्यों करती होगी, वो शायद मुझसे भी ज्यादा गरीब होगी। આવું કેવાય છોકરો कि ऐसा थोड़ी है कि शायद आपको सच्चे दिल से प्यार करती हो, कि सच्चे दिल से तो हमारे माँ बाप भी हमें बिना पैसों के प्यार नहीं करते।
હા,
બસ આ વસ્તુ મને બહુ ગમે, પૈસા વગર કોઈ કોઈને પ્રેમ નથી કરતો. ત્યારે પૈસા હોય ને ત્યારે મારો ભાઈ અંતે ફોર્ચ્યુનર ઠાઠો મારો એટલે સત્તર જણા બેસી જાય.
કેમ છે હરીભાઈ?
બાકી ફોર્ચ્યુનર સાયકલ લઈને આવું તો એ કે સામું ન જોય, એકલાને જવાનું છે.
પણ હવે એક દ્વાર હું તને કહું હરી, કે જ્યારે તારા મેરેજ થયા હતા તે પછી તે એકલો હતો તો તું એકલો જ બેહતો, મને ખબર છે. અત્યારે ભગવાનની દયાથી ઘણું થોડું ઘણું સારું થયું છે.
અત્યારે મારો ભાઈ રસ્તામાં જતા હોય ને એ મારી યાર ઘણી ઘડીક ઉભા રહી જાય છે.
હા, સમય ને સમયનો ફરક છે.
સમયનું માન છે ભાઈ.
નકર હું ને હરી બે હે ને એક માવો સાંજે માંડ ખાતા અમે બે.
મારો ભાઈ તું વાત જવા દે, આપડા બેટા દિવસો ખરાબ આવ્યો ને તો કોઈ ના નથી, આપણે બે હારે છે, એ વસ્તુનું મહત્વ છે કે આપણે બે હારે બેઠા છે.
હા, કારણ કે જે જે હરીને મને ખુદને ખબર છે કે હરીને એક સમય એવો હતો, મને કે આજ મનોજ કાંઈ જાવું નથી, આજ મારી પાસે પૈસા નથી, કે રેવા દે, આપણે અહીંયા બે ને એકાદો માવો ખાઈ લે ને બાર વાગે તુંય ઘરે વયો જા ને હુંય ઘરે વયો જાઉં.
ભાઈ શાંતિથી બે
ત્યાં સુધીના દિવસો હતા.
જો એ વસ્તુ તો સો ટકા છે, કેમ કે તું જે વાત કરે ને, હરી જે વાત કરે ને, આ બધા દોરમાંથી આપણે બધા એક વખત તો ગુજરેલા જ હોય,
હા, બધા નીકળેલા છે.
બધા સમય બધાનો અમારો ભાઈ, સમય
હા, બધા નીકળેલા છે.
બરોબર છે.
બધાનો આવે.
આ ઓલાની જેવું છે, અત્યારે હાલ આપણે બધા વેલ સેટ થઈ ગયા છે.
હા
હા હા
હું એટલે આપણને લોકો બોલાવે છે.
હા, અને આપણે
જેથી આપણી પરિસ્થિતિ ખરાબ હતી ને
આપણી યદી હજી પડતી આવશે ને તો હજી હું તને કહું કે જે આપણે સાથ દેવા વાળા છે ને એ પાટો મારે યાદ આવે.
કોઈ નહીં બોલાવે.
હા. અને પ્લસ
પણ એકચ્યુઅલી આપણે ખરાબ સમય જોઈ લીધો એની પછી જે હારે રહેશે ને એ જ આપણી હારે છે,
કોઈ એક વસ્તુ શું છે, આપણે
હા,
એ વસ્તુની આપણે ખુશી છે.
ખરાબ સમય વયો ગયો છે ને હવે જે ખરાબ સમય કદાચ આવે ને તો આપણે એનો સામનો કરી શકીએ, કારણ કે આપણે આગળનું જોયું છે, નીકળી ગયા છે એટલે આપણે રસ્તો ખબર છે.
એક વાર નીકળી ગયા છીએ આપણે એટલે બીજી વાર બી આપણે પાર પડી જાય. એક વાર આમાં પાર પડી જાય ને
હા,
કાંઈ નહીં તો તમારે આથી વધારે હું કાંઈ કહેવા ન માંગતો, આપણે અહીંયા પતાવીએ છીએ.
એની જ જીત થાય.
અને ખાસ તમારા પ્રત્યે તમારા તમારા શું જવાબ છે એ કમેન્ટમાં જરા કહેજો, અને અમારો નવો કોન્સેપ્ટ કેવો લાગે એ પણ જરા કહેજો, કેમ કે અમે જે એક્સપિરિયન્સ કરેલો છે ને એ વસ્તુને અમે અહીંયા શેર કરી છે તમારી હારે. અને મજા આવે તો લાઈક શેર ને કમેન્ટ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઈબ કરશો અને તમને અમારી વાતમાં સારું લાગે ને તો કમેન્ટ કરશો કે કોની વાતમાં તમને વધારે એમ લાગે કે આનો જવાબ રાઈટ હતો કે આ બાબતમાં, તો કમેન્ટ કરજો બધાય.
અને તમારા પણ કાંઈ જે કાંઈ સવાલ ક્વેશ્ચન જવાબ જે કાંઈ હોય અમારા સવાલ પ્રત્યે એ તમે જવાબ આપજો.
સવાલ હોય
અમે તો આપી દીધા અમારા જવાબ, પણ તમારે તમારે કહેજો,
એટલે અમે એ બાબતમાં અમે ટોપિક ઉપર ડિસ્કસ કરશું અમે ટોપિક.
હા, તમે પણ આપો.
તમારે કાંઈક જવાબ અમને આપજો, તમને ખબર પડે કે એની શું હોય હકીકતમાં. અમને તો અનુભવ છે, પણ તમે જે અનુભવ છે એ તમે અમને શેર કરજો.
અને લાઈફના બધા એક્સપિરિયન્સ હવે આ આ ચેનલમાં અમે શેર કરવાના છીએ. તમે સવાલે કરી શકો, એની બાબતમાં અમે ડિસ્કસ કરજો, તો તમને સારા સારા આન્સરે મળશે. ને કદાચ અમને એમ લાગે કે એ આન્સર રાઈટ નથી તો તમે કમેન્ટમાં અમને આન્સર કહેશો કે આનો શું જવાબ હશે. તો હરી,
આ અમારો ફર્સ્ટ ક્વેશ્ચન હતો. આવા સવાલ બહુ બધા આવશે અમારે, આજથી શરૂઆત છે અમારી. કેમ કે જે પહેલાં હું સાઈડ ઉપરના વિડીયો બનાવતો એમાં થોડોક ઇશ્યુ હતો, મારે સાઈડ ઉપરનો જ ઇશ્યુ હતો એટલે મેં બંધ કરી દીધું હતું. પણ અત્યારે આ જે નવું લઈને આવ્યો છું એ તો અમારે હવે રેગ્યુલર નાઇટમાં જ વિડીયો બને છે એટલે ચાલુ રહેશે. તમે જોયા કરજો અને તમને જે રીતનો તમને વિચાર આવે એ પ્રમાણે અમને કંઈક જવાબ આપજો, તમને એમ થાય કે નહીં કે અમારે કંઈક વિડીયો કંઈક અમે તમે જોવો છો ને અમને કંઈક જવાબ આપો છો એમ, તો આપણો કંઈક કોમ્બિનેશન બનશે એમ.
અને તમારા કંઈક તમારા કંઈક ક્વેશ્ચન હોય ને એ એમાં કમેન્ટમાં લખજો, એટલે અમે એની ઉપર જવાબ દઈએ.
અને તમને જે ઈચ્છા હોય, જે ક્વેશ્ચન કરશો અમે એની ઉપર ડિસ્કસ કરશું.
હા, એની ઉપર ડિસ્કસ કરશું અમે.
કંઈક તમારા કંઈક ક્વેશ્ચન હોય તો એ અમને જણાવજો. તો thank you so much. અમને જોતા રહેજો અને કંઈક લાઈક, કમેન્ટ ને શેર કરતા ભૂલવાનું.